ત્યારે લોકસભાની ચૂંટણીની ગહેમા ગહેમીની વચ્ચે અત્યારે પાંચમા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. 8 રાજ્યમાં આ મતદાન થઈ રહ્યું છે. 49 બેઠકો માટેનું આ મતદાન અને જો 11 વાગ્યા સુધીના સરેરાશ મતદાનની ગણનાની જો વાત કરવામાં આવે, જે આંકડા સામે આવી રહ્યા છે, લગભગ 23.66 ટકાનું મતદાન અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યું છે. ત્યારે પાંચમા તબક્કાની અંદર જે ઘણા દિગ્ગજોના ભાવિ અત્યારે ઈવીએમની અંદર કેદ થઈ રહ્યા છે. જો વાત કરવામાં આવે, 11 વાગ્યા સુધીમાં સરેરાશ 23.66 ટકા મતદાન નોંધાઈ ચૂક્યું છે. ઘણા સેલિબ્રિટીઝે પણ આમાં મતદાન કર્યું છે. ત્યારે પશ્ચિમ બંગાળમાં સૌથી વધુ 32.17 ટકા મતદાન નોંધાયું છે. બિહારમાં 21.11 ટકા મતદાન નોંધાયું છે. પશ્ચિમ બંગાળમાં સૌથી વધુ મતદાન અત્યારે સામે આવી રહ્યું છે. જમ્મુ અને કાશ્મીરમાં 21.37 ટકા મતદાન નોંધાયું છે. 8 જેટલા રાજ્યો અને 49 બેઠકો, જેમાં ઝારખંડમાં 26.18 ટકા મતદાન અત્યારે 11 વાગ્યા સુધીમાં નોંધાયું છે. ઓડિશાની અંદર 21.07, યુપીમાં 27.76 ટકા મતદાન. ત્યારે અલગ અલગ નેતાઓ દ્વારા, અભિનેતાઓ દ્વારા પણ મતદાન કરવામાં આવ્યું છે. અભિનેતા ફરહાન અખ્તરે પણ મતદાન કર્યું હતું. દિગ્દર્શક ઝોયા અખ્તર દ્વારા પણ મતદાન કરવામાં આવ્યું. ઉદ્યોગપતિ અનિલ અંબાણીએ મુંબઈમાં મતદાન કર્યું. ત્યારે પાંચમા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે. મતદાનની પ્રક્રિયાનો આરંભ થઈ ચૂક્યો છે અને 8 રાજ્ય અને યુટીમાં મતદાનની પ્રક્રિયાનો શરૂઆત. ત્યારે લોકસભાની કુલ 49 બેઠક પર મતદાન શરૂ થયું છે. 695 ઉમેદવારો આ પાંચમા તબક્કાની ચૂંટણી માટે થઈને મેદાનમાં છે. જે પ્રમાણે અલગ અલગ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. દિગ્ગજ સેલિબ્રિટીઝ દ્વારા પણ મતદાન કરવામાં આવ્યું છે, નેતાઓ દ્વારા મતદાન કરવામાં આવ્યું છે, જેમાં સ્મૃતિ ઈરાની, હેમા માલિની, પિયુષ ગોયલ, માયાવતી જેવા નેતાઓ દ્વારા મતદાન કરવામાં આવ્યું.